ભાવનગર શહેરમાં વહેલી સવારથી મેઘરાજાની શરૂઆત થઈ હતી, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનો પણ પ્રારંભ થયો હતો. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તાર પછાત વિસ્તાર હોય, જ્યાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, ત્યારે આ વર્ષે પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. ભાવનગર તાલુકામાં સવારના 6થી લઈને સાંજના 6 સુધીમાં 51 એમએમ વરસાદ વરસવા પામ્યો હતો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
નીકળે છે.
આવે.